DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાં બપોરના સમયે ગીઝરમાં બ્લાસ્ટ થવાને કારણે એક યુવકનું મોત થયું છે. ગોત્રી વિસ્તારમાં આવેલા પ્રિન્સ રિટ્રીટ નામના અપાર્ટમેન્ટના આઠમા માળે રહેતા 40 વર્ષીય અભિષેક ત્રિવેદી જીમ ટ્રેનર તરીકે કામ કરી રહ્યા હતા. આ ફ્લેટમાં તેઓ એકલા રહેતા હતા, જ્યારે નજીકના ટાવરમાં છઠ્ઠા માળે તેમના ભાઈ રહેતા હતા. ત્યારે એકાએક અભિષેક ત્રિવેદીના બાથરૂમમાં બ્લાસ્ટ સાથે આગ લાગતા સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. આ વખતે બાથરૂમમાં અભિષેકનો સળગી ગયેલી હાલતમાં મૃતદેહ જોઈને લોકો હેબતાઈ ગયા હતા. બાથરૂમમાં ગીઝર બ્લાસ્ટ થયું હોવાનું જણાઈ આવ્યું હતું. તેનો વાયર અને ટાઇલ્સના ટુકડા વેર વિખેર હતા. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને તેમજ પોલીસને કરવામાં આવતા ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. તેમણે બનાવનું કારણ જાણવા માટે ફોરેન્સિક નિષ્ણાંતોની મદદ લીધી છે.
બીજા કોઈને ખબર, એટલે એના મેમ્બર્સ ખબર હોય તો?
ઈ કે કોઈ જીમમાં નતા જતા, કે પર્સનલ ઘરે ઘરે.
સુઈ ગયા હશે.
સારું, બારોટ આવે છે તો પછી તમે. કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં સી ટાવરમાં 803 નંબરમાં આગ લાગેલ છે અને એક માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં 803 નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આપણે પ્રાથમિક તપાસ કરીએ દરમિયાન શું જણાઈ આવ્યું છે? આપણે જે તપાસ કરી.
પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ 42 વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એ ઘરમાં એકલા રહેતા હતા?
ઘરમાં પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં 601માં એના મોટા ભાઈ પણ રહેતા હતા. એ રીતની હકીકત જાણવા મળે છે.
આશરે 2:30 વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ 4 વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.
શું છે, કયા કારણે આગ લાગી છે, શું છે?
જી, કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી વ્યક્તિ, એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં.
ત્યારે ઘરમાં આવ્યા હતા ત્યારે કઈ પરિસ્થિતિમાં?
જી, ઘરમાં આવ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો અને આગને બુઝાવી લેવામાંથી આવ્યા હતી.